એટલે સ્વામી આપણને સમજાવે છે કે ટાઢું કરવા માટેનો ઉપાય બતાવ્યા કે એક તો ભગવાનનું ભજન કરવું, બીજું ભગવાન સર્વ કરતા સમજવા. ભગવાનને સર્વ કરતા સમજીએ તો પણ ટાઢું થાય કે આ બધું જે થાય છે ભગવાન ઈચ્છાથી થાય. આ જેને મેં કર્યું, મારાથી થયું છે, ફલાણાએ કર્યું, એવું બધું માનીએ તો દુઃખ રહેવાનું છે, અશાંતિ રહેવાની. સર્વ કરતા પરમાત્મા છે, જેની ઈચ્છાથી બધું થાય છે. જે કંઈ આવે સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. સુખ ને દુઃખ બે આવે. કેટલી વખત આપણને સુખ આવી જાય એટલે ને કે દસકો ચડતો ને પડતો, અપ ને ડાઉન, આપણે ધંધામાં થાય ને અપ ડાઉન થઈ જાય. એટલે આ સુખ દુઃખવાળી વસ્તુ છે. એક વખત આપણને આમ અને એક વખત આપણે કરોડપતિ રોડપતિ રોડપતિ કરોડપતિ, આ જગતનો ક્રમ ચાલે છે, એની અંદર આપણે પીસાઈએ છીએ. એટલે સ્વામી કહે છે સુખ ને દુઃખ બે આવશે, એ બેની અંદર સ્થિર મતિ રાખવાની છે. ભગવાન તરફ, ભગવાન સામે તમે હંમેશા દ્રષ્ટિ રાખો તો એ બધી અપડાઉન બધું એની મેથે થયા કરે ને ચાલ્યા કરે, અનાદિકાળથી ચાલ્યું છે. પણ એની સહનશક્તિ કરવાની એ ક્ષમાની જે શક્તિ આપણને મળે, એની સત્સંગ હોય તો ધીરજ રહે, બળ રહે, હિંમત રહે, આશ્વાસન મળે અને આપણે આગળ વધી શકીએ, એની અંદરથી બહાર નીકળી શકીએ. એમાં માણસ મૂંઝાઈને મરી ના જાય, આપઘાત ના કરે, પણ એને ભગવાનનું બળ છે એટલે કંઈક, એટલે ભગવાન સર્વ કરતા જે કર્યું સારા માટે કર્યું છે, આપણી ખામી માટે કર્યું છે, આપણી ભૂલને માટે કર્યું છે, એમ માનીને પોતે પોતાનું કાર્ય કરે તેને વાંધો આવે નહીં. એટલે આ બધી વસ્તુની અંદર સર્વ કરતા પરમાત્મા સમજાય કે ભગવાનનું જ કર્યું બધું થાય છે, કોઈ બીજું કરતો નથી. અગર મારાથી પણ કંઈ થઈ શકતું નથી, માણસ જાણે મેં કર્યું કરતલ બીજો કોઈ આદરે અધવચ હરી કરે છે હોય, ભગવાન કરે છે એ બધું થાય છે એમ માનીને જો આપણો કામકાજ વ્યવહાર કરીએ તો આપણને વાંધો ના આવે. પણ એને બદલે બીજા ઉપાય કરે. આજે માણસને કંઈક જો વેપારમાં મુશ્કેલી થઈ, ઘરમાં કંઈ ઝઘડો થયો, કંઈક બીજું કામકાજની અંદર કૌટુંબિક થયું કે સામાજિક, તો તરત બારમાં જઈને બેસે, ટેન્શન આવી ગયું છે, ટેન્શન ઉતારવા માટે ત્યાં જાય. હવે ટેન્શન ઉતારવાનું એ કામ છે? બારમાં દુકાનમાં જાય, બીડીઓ પી નાખે, કેટલો દારૂ પી નાખે, એટલી માથાકૂટ કરે, અને જુગારમાં જાય, એટલે એકના લાખ કરીમાં એક દાડા ભાઈ ગયા લાખ તો તો પાછા ક્યાંથી મળવાના? પણ માણસને ટેન્શન આવે ત્યારે અવરા ઉપાય કરે. આ બધા ઉપાય નથી એના. ટેન્શનની અંદર તો આપણે તે ધીરજ રાખી, બળ રાખી, ભગવાનની પ્રાર્થના આરાધના કરો અને બીજા ખર્ચા આપણે ઓછા કરો. કંઈક આપણે પૈસા આર્થિક મુશ્કેલી હોય તો ખર્ચા ઓછા કરવા પ્રયત્ન કરો, પણ એ ઓછા નથી કરવા, એને બદલે પાછો દારૂમાં જાય. એટલે ના હોય તો એક તો નોકરી તૂટી ગઈ, ધંધામાં ખોટ આવી અને પાછા પૈસા દારૂમાં જાય, પછી એ પૈસા પાછા આવે છે ખરા? એમાંથી ક્યાં પ્રાપ્તિ થાય? પણ તમે ધીરજ રાખો, શાંતિ રાખો, ભજન કરો અને ભગવાનનું ભજન કરીને શાંતિથી જે કંઈ ઉપાય થતા કરો એટલે ખર્ચા તો ના થાય. આવક ઘટી છે અને પછી જાવક ક્યાંથી કરવી? એટલે એનો વિચાર તરત કરો કે ભાઈ આપણી આવક નથી, આ તો જાવકમાં આપણે ખોટો તો ટેન્શન વધવાનું છે કે ઓછું થવાનું? પૈસા નથી, મહેનત, નોકરી નથી, ધંધો નથી, પછી તમે બારમાં જઈને બેસો તો એ તો ટેન્શન તો વધવાનું છે. પણ એનાથી તમે કાંઈ ના કરો એટલે બારમાં ના જાઓ તો એટલું ટેન્શન ઓછું થાય. અહીં ભજન કરીએ તો કંઈ નોકરી મળી જાય, કંઈક વળી ધંધો મળી જાય, કંઈક વળી બીજો સાથ મળી જાય, કંઈક સહકાર મળી જાય. પણ ત્યાં જાઓ તો લોકોને વિશ્વાસ ના કરે, આ તો ભાઈ દારૂડિયો છે અને પૈસા ખર્ચી નાખે અને આપણે એની જોડે કંઈ પછી પૈસાની મદદ ના મળે. એટલે બધું ટેન્શન વધે છે. આ ટેન્શન આપણે જો ન વધારવું હોય તો આ રસ્તો છે. કે એટલા માટે સ્વામી કહ્યું ભગવાન કરતાં સમજીને ધીરજ રાખીને કામ કરવું, ભજન કરવું, ભગવાનની પ્રાર્થના કરવી, ભગવાન આપણું કંઈ પણ રસ્તો સુધારશે. ભગવાન એવા દયાળુ છે, ગમે તે રસ્તો આપણે સુધારે. સંતોનો સમાગમ કરવો, ગ્રંથોનું વાંચન કરવું, ભગવાનના મંદિરમાં જઈને બેસવું, એ કર્યા કરવું. પણ આપણે ધીરજ રહેતી નથી. અત્યારે આપણે એટલું છે કે મારું કામ હું મંદિરમાં જઉં એટલે કાલે થઈ જ જવું જોઈએ. હા, એકદમ ભડાકો જ થવો જોઈએ, વાર ન લાગે. કે આ માઇકમાં બોલીએ ને તરત અવાજ સંભળાય છે, આ લાઇટ તરત થાય છે, આમ કરીએ ને તરત કહો થાય છે કે નહીં? એમ આજે મંદિરમાં આવ્યા એટલે મારો વ્યવહાર સુધરી જવો પડે અને મને લાખોપતિ કરોડ મારો નંબર લાગવો જોઈએ લોટરીનો. એટલે પાછું પણ અહીંયા ભાઈ એવું નથી. આ લોટરીનો નંબર લાવવા માટે આ બધું ભગવાનની સાધના કરો તો ભગવાન બધી રીતે આપણને અનુકૂળ થઈ જાય. એક દાડે કંઈ લાઇટ થઈ નથી, એની પછવાડે બહુ મહેનત કર્યા પછી થઈ. આ ચંદ્ર ઉપર માણસ એક દિવસે નથી ગયો, એની પછવાડે કેટલું આયોજન, કેટલી મહેનત પછી ત્યાં ગયો છે. એટલે દરેક વસ્તુની પછવાડેની મહેનત માગી લે છે. ત્યારે આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષ સુધી આત્મ સાક્ષાત્કાર માટે પ્રયત્નો કર્યા છે, ત્યારે આત્મ સાક્ષાત્કાર થયો છે અને ત્યાર પછી આ એમને લખ્યો છે, એનો અનુભવ બધો લખ્યો છે. એમને વસ્તુ નથી બનતી. તમે એક દાડો ડૉક્ટર નથી થઈ શકતા, તમે એક દાડો એન્જિનિયર નથી શકતા, સાયન્ટિસ્ટ નથી બની શકતા. એને માટે તમારે વર્ષો કાઢવા પડે, કેટલી બધી એકાગ્રતા લાવવી પડે છે, ત્યારે એ વસ્તુનું તમને સંપૂર્ણ જ્ઞાન થાય છે. તે સિવાય ના થાય. ડૉક્ટરની બધું જાણતો, બધું ભણ્યા ગણ્યા હોય, બધું હોય તો તરત અહીંયા ચીરો મૂકી દે લ્યો, અને તરત એને ઓપરેશન કરે, એને બધો ખ્યાલ આવી ગયો કે અહીં ચીરો મૂકવાનો છે, અહીંયા આ રોગ ના કાઢવું છે, તરત એને ખબર પડી લ્યો. પણ ના ખબર આપણા જેવો હોય તો મારે ચીરો તો કંઈનું કંઈ કાપી નાખે, સ્મશાન ભેગો જ ઉપાડવાનો થાય કે ના થાય, ભેગો થઈ જાય. પણ એને કેટલી મહેનત પછી એને ખબર પડી કે અહીંયા ચીરો મુકાય, અને આપણે ચીરો મૂકીને એ મૂકે, પણ ફેર પડી આપણે કેટલી નાડીઓ કાપી નાખીએ અને છૂટું કરી નાખીએ અને એ મૂકે, એમાં કશું ખપાય નહીં. એટલે કહેવાનું શું કે આવી વસ્તુનું જ્ઞાન કેટલા વર્ષો પછી આપણને થાય છે. એમ તમે ભક્તિમાં ધીરજ રાખો. અહીંયા ધીરજ રહેતી નથી, અહીંયા તો તરત ધડાકો થવો જોઈએ. સ્વામી પાસે જ્ઞાન વાત છે એટલે તરત થવું જોઈએ. તમે આશીર્વાદ આપ્યો મારું કામ ના થાય એટલે ભાઈ ના થાય, એકદમ થાય તો અમારે બધું એની સાધના થોડી થાય ન થાય. પણ કહેવાનું ધીરજ બળ રાખો. ભગવાનનું વચન સાચા છે, સંતના વચન સાચા છે, આ વસ્તુ સાચી છે. પણ જેમ પેલી વસ્તુ છે કે એક દાડે આંબો વાયો અને તે દાડે કેરી લાવો, ક્યાંથી મળે?
એનો સમય છે, એનો પ્રોસેસ છે, એનો એ સાધના એમ બધી રીતે કરવું છે. પણ બીજી બધી બાબતમાં ધીરજ રાખે, પણ અહીંયા ભગવાનના કામમાં કે અહીંયા ગયા હતા મંદિરમાં, અમે ઘણું કરી સેવા, પણ કંઈ અમારું કામ થયું, સત્સંગ હદ્યો નહીં. પણ આમાં સત્સંગ હદવાની ક્યાં વાત છે ભલા? સત્સંગ તો હદેલો જ છે. સત્સંગ આપણો ભાવ એવો છે, એટલે ભાવ આપણો પૂરો થાય ત્યારે કામ થઈ જાય છે. એટલે આપણે આ શાંતિ માટેના ઉપાય છે મહારાજ સ્વામી બતાવે છે. એટલે ભજન કરવું, શાંતિ રાખવું, એમાં સુખ આવે તો સુખ ભોગવ્યું, દુઃખ આવે તો દુઃખ ભોગવ્યું, બે વસ્તુ ભોગવી લેવાનું છે. પણ ધીરજ બળ રાખશો તો દુઃખ પણ જશે અને સુખ પણ થશે. દરેક ભક્તો આગળના થઈ ગયા, દરેકનું જીવન તમે જુઓ, બધાને દુઃખ આવ્યું, એમાં એમને ધીરજને બળ રાખ્યું છે. કોઈ દાડો ભગવાન મૂક્યા નથી, ભજન મૂક્યું નથી, સત્સંગ મૂક્યું નથી. જો નરસિંહ મહેતા, મીરાબાઈ છે, પાંચસો સંતો આપણા શ્રીજી માના થઈ ગયા, દાદા ખાચર, પર્વતભાઈ, આજુ રાજા અનેકના આગળના થઈ ગયા છે. બધાના જીવનમાં તમે જો ભાગવતને રામાયણની કથાઓની અંદર આખ્યાનો સાંભળશો તો આ બધાના જીવનમાં એમને ધીરજ રાખી છે. આ સંસારી દુઃખ આવ્યા છે, સામાજિક દુઃખ આવ્યા છે, કૌટુંબિક, બધામાં ધીરજ રાખી, પર રાખી અને બીજા કશાય સુખની ઈચ્છા રાખી, ભગવાનના સુખની ઈચ્છા રાખીને ભજન કર્યું તો બધાને શાંતિ મળી છે. એમ આપણે પણ આવો સત્સંગ ખરેખર મળ્યો છે, આવા મહારાજ સ્વામીનો આશરો થયો છે, જોગી મહારાજ જેવા ગુરુ મળ્યા છે, આ સત્સંગ મળ્યો છે, તેને સાચવીને આપણે અખંડ ભજન કરવું. મહારાજ સર્વને સુખ્યા કરે એ જ પ્રાર્થના.